સમાચારોથી શરૂઆત કરીશું. Ahmedabad થી મોટા સમાચાર છે. Ahmedabad માં વરસાદ અને પૂરના કારણે કરોડો કરોડો રૂપિયાનું સરકારી અનાજ પલળી ગયું છે. જી હા, તંત્રની બેદરકારીથી ગરીબ અને મધ્યમ પરિવારોને આપવામાં આવતો સરકારી અનાજનો જથ્થો કઈ રીતે પલળી ગયો છે તેના દ્રશ્યો આપને બતાવીશું. સરકારે ટેકાના ભાવે ખરીદેલી ડાંગર પલળી ગઈ છે. Viramgam માં ભાડે રાખેલા ગોડાઉનમાં ડાંગર પલળી ગઈ. 3 ગોડાઉનમાં ડાંગરનો મોટો જથ્થો રાખવામાં આવ્યો હતો. ડાંગર પલળી જતા હાલ તેને ખસેડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ દ્રશ્યોમાં જુઓ, આ તમામ ડાંગરના પાકને એટલા માટે અહીંથી ખસેડવામાં આવી રહ્યો છે કેમ કે તે હવે વરસાદી પાણીમાં પલળી જતા નકામો થઈ ચૂક્યો છે. હાલ તો તેને અન્ય સ્થળે ખસેડવાની ફરજ પડી રહી છે, પરંતુ કઈ રીતે મોટી બેદરકારી અહીંયા ચોક્કસથી પ્રશાસનની કહી શકાય. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે. ગૌરવ, કઈ રીતે કરોડો રૂપિયાનું અનાજ જે ગરીબ અને મધ્યમ વર્ગીય રાશન અંતર્ગત લોકોને મળવું જોઈએ તેમને ન મળ્યું, માત્ર ને માત્ર એટલી બેદરકારી અને વરસાદમાં પલળી જતા આ અનાજ હવે નકામું થઈ ચૂક્યું છે. શું કઈ વિગતો, શું દ્રશ્યો ત્યાંથી સામે આવી રહ્યા છે?
નિધિ, વાત કરીએ તો મેઘરાજાની કાયમ મહેર વર્તાતી હોય છે, પરંતુ ચાલુ વર્ષે મેઘરાજા રૌદ્ર સ્વરૂપે આવ્યા અને મેઘરાજાની કહેર સમગ્ર ગુજરાતમાં જોવા મળી. જન્માષ્ટમીના પર્વ પ્રસંગે સમગ્ર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, Ahmedabad સહિતના વિસ્તારમાં જે વરસાદ પડ્યો જેના કારણે અનેક જગ્યાએ ખૂબ જ મોટી તારાજી સર્જાઈ હોવાનું સામે આવ્યું. ખેડૂતોનો ઊભો પાક હતો તે પાણીમાં લગભગ ડૂબી ગયો, પરંતુ જે પાક ખેડૂતોએ ગયા વર્ષે લીધો હતો અને જેને ટેકાની ભાવે ખરીદી ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી તે પાક પણ પલળી ગયો, તે અનાજ પણ પલળી ગયું. આ દ્રશ્યો તમે જોઈ શકો છો Ahmedabad જિલ્લાના Viramgam ખાતે આવેલા ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના ગોડાઉનની, કે જે ગોડાઉન બિલ્ડવેલ નામની કંપનીએ ભાડે રાખ્યું છે. સરકારે ટેકાના ભાવે જે ડાંગરની ખરીદી કરી હતી એ બિલ્ડવેલના આ 3 ગોડાઉનમાં રાખવામાં આવી હતી. ઉપરવાસમાં ભારે વરસાદ, ઉપરવાસ એટલે કે Viramgam ના ઉત્તર ભાગે આવેલું કડી, જોટાણા સહિતનો જે બેચરાજી સહિતનો જે વિસ્તાર ખરો, ત્યાં જે મહેસાણા સહિતનો જે વિસ્તાર ખરો, ત્યાં જે વધારે વરસાદ પડ્યો અને તેનું જે કુદરતી વહેણ એટલે એ પાણીના નિકાલની જે કુદરતી વ્યવસ્થા હતી તે પાણી કુદરતી વ્યવસ્થાના નિકાલ પ્રમાણે થઈ રહી હતી. દરમિયાન Viramgam માં પાણીનો ભારે ભરાવો થતાં રોડ ઉપર જ જે આ ગોડાઉન આવેલું છે તે ગોડાઉનમાં પાણી ઘૂસ્યા હતા અને 3 ગોડાઉન પૈકી એક ગોડાઉનમાં 2,15,000 કટ્ટા અને બાકીના 2 ગોડાઉનમાં 2,15,000, લગભગ 7 લાખ કટ્ટાનો સ્ટોક ડાંગરનો અહીંયા રાખવામાં આવેલો છે. જેના નીચેના એટલે જે ડાંગરના કટ્ટાની થપ્પી લગાડવામાં આવી છે તેમાં નીચેની થપ્પી જે હતી તે સંપૂર્ણ પાણીથી પલળી ગઈ છે, જેના કારણે એ ડાંગરમાં મોટું નુકસાન જોવા મળી રહ્યું છે. જે કોન્ટ્રાક્ટરે આ ગોડાઉન ભાડે રાખ્યું છે, જે કોન્ટ્રાક્ટરને ગુજરાત સરકારે અનાજ સાચવવાની જવાબદારી આપવામાં આવી છે, તેને ઓફ the record એટલે કેમેરાની સામે આવ્યા વગર એવું સ્પષ્ટ કહ્યું છે કે જે પણ અનાજનો સંગ્રહ કરવામાં આવ્યો છે તે સંપૂર્ણ વીમાથી સુરક્ષિત છે, એટલે જેટલું પણ અનાજ બગડ્યું છે તેની વીમાની રકમ જે તે કંપની પાસેથી દાવો કરીને વસૂલવામાં આવશે. પરંતુ હાલ સ્થિતિ એ છે કે નીચેની જે થપ્પી ખરી ડાંગરના કટ્ટાઓની તે સંપૂર્ણ પલળી ગઈ છે, જેના કારણે લાખોનું નુકસાન જે ટેકાના ભાવે ખરીદી કરી હતી સરકારને થઈ રહેલું જોવા મળી રહ્યું છે. નિધિ.
બિલકુલથી, તો આ તો મોટી બેદરકારી, જેના કારણે ગરીબોને મળવો જોઈતો કોળિયો તેમના મુખેથી છીનવાઈ રહ્યો છે અને ભરપાઈ કોણ કરશે? સવાલ તો ત્યાં જ આવીને ઊભું રહે છે. શું આ વખતે કોઈ કાર્યવાહી થશે કે કેમ?
નિધિ, વાત કરીએ તો સરકારે ટેકાના ભાવે ખરીદી કરી હતી અને ખરીદી કર્યા બાદ તેના સંગ્રહ માટે એક ખાનગી કોન્ટ્રાક્ટરને જ આ જવાબદારી સોંપી હતી. ખાનગી કોન્ટ્રાક્ટરે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે જે કેન્દ્ર સરકાર હસ્તકની જે કોર્પોરેશન છે તેના ગોડાઉન ભાડે રાખ્યા હતા અને તે જ ગોડાઉનમાં આ જથ્થો સંગ્રહ કરેલો છે. એક ગોડાઉનમાં 2,25,000 કટ્ટા અને ત્રણ ગોડાઉન મળીને લગભગ 6,75,000 એટલે કે એપ્રોક્સિમેટલી 7 લાખ જેટલા કટ્ટાનો સંગ્રહ કરવામાં આવ્યો છે. સંગ્રહની વ્યવસ્થા દરમિયાન પાણી નાખવું છે તે પ્રમાણેની પણ વ્યવસ્થા કરાઈ છે, પરંતુ જે ભારે વરસાદ હતો, ઉપરવાસનું પાણી આવ્યું, નીચાણવાળા વિસ્તારમાં ગોડાઉનની સ્થિતિ છે, જેના પગલે જે પાણી ભરાયું તેના કારણે આ નુકસાન થયું છે. એટલે કોન્ટ્રાક્ટરનો સીધો એવો દાવો છે કે જેટલો પણ સંગ્રહ થયો હતો તેનું વીમા કવચ પૂરેપૂરું છે અને જે પણ નુકસાન થયું છે તેના વીમા માટેની વીમાની રકમ મેળવવા માટે દાવો કરવામાં આવશે. એટલે હાલ જે પ્રાથમિક નુકસાન દેખાઈ રહ્યું છે, ગરીબો સુધી અનાજ પહોંચ્યું નથી, પરંતુ કોન્ટ્રાક્ટરની જવાબદારી હોય છે, એટલે સરકારે જે પણ કોઈ નુકસાન વસૂલવાનું થશે તે કોન્ટ્રાક્ટર પાસેથી વસૂલવાનું થશે. નિધિ.
બિલકુલથી આભાર ગૌરવ, પૂરી માહિતી માટે. તો સરકારે ટેકાના ભાવે જે ડાંગર ખરીદી હતી તે કેવી રીતે વરસાદમાં ધોવાઈ ગઈ છે, આખરે મોટી બેદરકારી ચોક્કસથી કહી શકાય, કેમ કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી છતાં પણ ડાંગરને બચાવવા માટેના કોઈ પ્રયત્નો જાણે કે ન કરવામાં આવ્યા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. Zee 24 kalak પહોંચ્યું છે હાલ તો Ahmedabad ના Viramgam ખાતે આવેલા આ ગોડાઉનમાં. તમે જુઓ કેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ ડાંગર જે ઘણા દિવસો સુધી લોકોનું પેટ ભરી શકે છે, એ લોકો કે જેઓ રોજનું કમાઈને પોતાનું પેટિયું રડતા હોય તેવા ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારો, જેઓ રાશનના મારફતે, રાશન યોજના મારફતે પોતાની માટે સરકાર તરફથી થોડું ઘણું ધાન મેળવતા હોય છે, પરંતુ આખરે આ ધાન કેવી રીતે પાણીમાં પલળતા બેકાર બની ગયું છે, આ દ્રશ્યમાં જુઓ.